સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? તો આજે છે ને કાકા બળિયાની તેરસ છે, એટલે દી આત્મે જારવાની હોય, એટલે આપણે છે ને દી આત્મે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અમારે દિવ્યાની બેન આવ્યા છે મામા મહિનો કરવા, કા દિવ્યાની? તો એ છે ને જો રમે છે બધું 1 2 હું ઈનો પત્તો છે. તો દિવ્યાની આવી રીતે રમવા બેઠી છે. અને આજે અમારે કાકા બળિયાની તેરસ છે, તો જારવી છે. કાકા બળિયાની તેરસ માટે આ બધી કુલેર, કાકા બળિયા દોરવા માટે કંકુ અને બે વાટનો દીવો કરીને પાણીયારે દોરવાના કાકા બળિયાને. કાકા બળિયાને પછી પાણીયારે દોરી અને ઝારવાનું ને પગે લાગવાનું. અને ઓલું ઓખારણ સાંભળ્યું હતું, ઓખારણમાં 3 દિવસ સાંભળ્યું હતું ને, તો ઓખારણમાં એમ કહેતા હતા કે મીઠું ન લેવું એમ. અને આપણે બધાએ શું કર્યું કે ચૈતર મહિનામાં મીઠું ન લેવું, બાકી મીઠું શરીરમાં ન લેવું એમ આવતું હતું એમાં સમજણમાં. પણ આપણે તો એક હારે લઈ લેવાનું, આખા મહિનાના એક મહિનો નહીં લેવાનો, આપણે એવું ગોઠવી નાખ્યું. તો આવું બધું છે. તો હાલો હવે હું કાકા બળિયા દોરી નાખું અને દીવા કરીને પગે લાગી લઈ. અમારે દિવ્યાની બેન છે, નાના બાળકો માટે આ હોય, એમાં જો કડવા લીમડાનું ઘણા તોરણે કરતા હોય, પણ અમે તો આવી રીતના કરીએ છીએ. તો હાલો હવે કાકા બળિયા દોરી નાખું. જો પાણીયારો હોય ને ત્યાં દોરવાના હોય. જો અમે તો આવી રીતે કાકા બળિયા કરીએ છીએ, તમે કેવી રીતે કરો છો? પછી કુલેર ઝારવાની ત્યાં એવું બધું કરવાનું હોય ને પછી દીવો કરીને પગે લાગી લેવાનું. તો જો આવી રીતે અમારે કરવાના હોય કાકા બળિયા, આવી રીતે ઝારી દેવાનું અને આમ અને પછી દર્શન કરી લેવાના. હાલો દિવ્યાની જે જે કરી લ્યો બેટા. હા, પગે લાગી લ્યો મારો દીકરો, જે જે કરી દો. જય કાકા બળિયા, ડાય ડાય કરી દેજો, મોટી મોટી કરી દેજો, ભણવામાં હોશિયાર કરી દેજો. કા
મમ્મી, પછી હું આ ખાઈ છું.
હા, પછી કુલેર પ્રસાદી ખાવાની છે અમારા દિવ્યાની બેનને. તો હાલો જે જે કરી લીધું છે. દિવ્યાની બેન પાણી પીવેશ કા? મામા શું લાવ્યા તારી માટે આવું?
ઊનું પટ્ટો.
અહીંયા બધા છોકરાઓ નીચે એવું રમે એટલે દિવ્યાની બેનને ગમે કા, એટલે અમારે દિવ્યાની બેન માટે એવું લાવ્યા છે અને રમે છે દિવ્યાની બેન. તો હાલો હવે બ્લોગમાં બન્યા રહેજો. અમે કંઈક કામ કરવા માંડવીએ. અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 7. કા દિવ્યાની? તમે કોઈ મામાના ઘરે વેકેશન કરવા ગયા કે નહીં એમ તો કે?
તો હાલો હવે કાકા વળિયાના દર્શન કરી લીધા છે, જારી લીધા છે, ભગવાનની દીવાબત્તી કરી લેવી અને પછી રસોઈનો ટાઈમ કરી નાખવી. અને આ દિવ્યાની બેન એમ કે મને રમાડ. ચાલો, હાંજ પડી ગઈ છે અને 9 જેવું વાગી ગયું છે કા દિવ્યાની? હા, 10 વાગી ગયા, હું તો 9 કહું છું, 10 વાગી ગયા છે. અને દિવ્યાની બેન એમ કહે છે કે મને મારી આરે પત્તા રમો, આ પાના. અને શું કહેવાય? હે, અને શું કહેવાય?
વાત કરવા દે. ગુંડા ગુંડા હું
ઈનો.
હા, ઉનો પત્તા.
ઈનો, ઉના પત્તા. ઓકે, તો હાલો અમારે દિવ્યાની બેન આરે ઘડીક રમવાનું છે અને દિવ્યાની બેન મને શીખવાડશે કા દિવ્યાની બેન?
ના ના.
કેવી રીતે વીણવાના? અલગ અલગ પાના કાઢવાના.
હે? ઊંધા મૂકવાના.
ઊંધા મેકવાના. ઠીક, હારો હાલો તો હવે ઘડીક હું દિવ્યાની બેન આરે રમી લઉં. તો હું હવે ઘડીક દિવ્યાની આરે રમી લઉં. દિવ્યાની કેમ રમવાનું છે આપણને કાંઈ આવડતું નથી અને આપણે આવું પહેલી વાર જોયું છે. આ નૈત નવા રમવાનું નીકળ્યા કરે. દેખાડો, લ્યો.
આવા આવે 1 2 3 વાળા.
1 2 3 વાળા. હા, વેકેશન કા? આ બધું વેકેશનની કમાલ છે. આવું બધું રમવાનું છે. એમાં 1 આવે,
2 આવે, 3
2 આવે અને 3 આવે ને જો 1 આવે છે.
પછી એની કોણ ઓલો શું કહેવાય આને?
અને શું કહેવાય? આને શું કહેવાય? જેને આવડતું હોય કોમેન્ટમાં કહેજો કા.
ઈની કોણ?
ઈની કોણ? નકર કોમેન્ટમાં કહેજો કા દિવ્યાન?
ઈની.
અમારે આ પહેલી વાર રમત આવી લાવ્યા છે કા?
ઈની કહેવાય આને, ઈની કહેવાય, ઈની.
છે.
આને ઈની કહેવાય, ઈની.
આને ઈની કહેવાય.
હા.
છે. ઓકે, દિવ્યાની બધું આવડે છે. તો હાલો હવે હું ઘડીક દિવ્યાની હારે રમી લઉં. દિવ્યાની કહેતો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ચેનલમાં નવા હોય તો
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું મારી ઈમીને તો ચાલો આવજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
મેં કલર લઈ લીધા.
જય શ્રી કૃષ્ણ.